રાજકોટ અગ્નિકાંડના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી. અમદાવાદ ગાંધી આશ્રમ ખાતે શ્રદ્ધાંજલિ આપવામાં આવી. પીડિતોને ન્યાય મળે તેવી માંગ પણ કરવામાં આવી. જ્યારે મોટી સંખ્યામાં બેનરો સાથે લોકો એકત્રિત થયા હતા અને ત્યારબાદ મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
કે પીડિત પરિવારને 1-1 કરોડ રૂપિયાની આર્થિક મદદ મળે, Gujarat હાઈકોર્ટના સિટિંગ જજ અંતર્ગત તપાસ સોંપવામાં આવે અને ફાસ્ટ કોર્ટની રચના કરી ઝડપીમાં ઝડપી ન્યાયના હિતમાં કામ કરે.
પીડિતોને, પીડિત પરિવારને હૂંફ આપવા અને પીડિતોને શ્રદ્ધાંજલિ આપવા માટે આજે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. એ આશાએ કે આ પ્રકારે શ્રદ્ધાંજલિ આપવાથી કદાચ પીડિતોને ન્યાય મળવાની જે ગતિ છે એ થોડી તેજ બને.